કેમ છો દોસ્તો, મજામાં? Mamta gruh udyogમાં તમારું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે ચણ માટેનો, કબૂતરના ચણ માટેનો તમને એક સરસ મજાનો નાનો અમથો ધંધો સમજાવીશ. ઓછા રોકાણમાં તમે પાર્ટ ટાઈમમાં આ ધંધો કરી શકશો. તમારે સૌથી પહેલાં શું કરવાનું છે, કિલો ડાળિયા લાવવાના છે. 1 કિલો ડાળિયા છે એ તમને 120 રૂપિયાના કિલો પડશે. 500 ગ્રામ થશે તમારે 60 રૂપિયાના. 250 ગ્રામ ડાળિયા આવશે આ તમારે 30 રૂપિયાના. ઝાર છે એ તમારે આવશે 70 રૂપિયા કિલો, એટલે 35 રૂપિયાની 500, 17 રૂપિયાની 250 ગ્રામ. પછી ચણ છે એ તમારે 72 રૂપિયા કિલો આવશે, આ તમારે 500 પડશે 17 રૂપિયાનું. 250 ગ્રામના આવી રીતે વાટકા ભરી રાખવાના છે. સિંગદાણા છે એ આવશે 100 રૂપિયા કિલો, 25 રૂપિયાના 250. આ 50-50 રૂપિયાવાળા વાટકા છે. આ 50 રૂપિયાનો તમારે વાટકો વેચવાનો છે. આ વાટકો તમને 20-30 રૂપિયામાં પડશે, એટલે 20 રૂપિયા માર્જિન રહેશે. આ વાટકો છે એ 20 રૂપિયામાં વેચવાનો છે, એ તમને 12થી 13 રૂપિયામાં પડશે. દોસ્તો, તમારે સૌથી પહેલાં શું કરવાનું છે, સૌથી પહેલાં કોઈ પણ જગ્યાએ ગ્રાઉન્ડ હોય ત્યાં કબૂતર આવતા હોય ત્યાં જવાનું છે. ત્યાં વ્યવસ્થિત નાનું અમથું ટેબલ લઈને મૂકીને બેસવાનું છે. એટલે તમારે ત્યાં કબૂતરને ચણ નાખવા માટે માણસો આવ્યા જ કરશે. એટલે તમારી પાસેથી ચણ લઈ, ડાળિયા લઈ જશે, બાજરો લઈ જશે, મગ લઈ જશે, સિંગદાણા લઈ જશે, કબૂતરનું ચણ લઈ જશે, ઝાર લઈ જશે, એમ નાના મોટા વાટકા લઈ જશે. 50 રૂપિયાવાળા વાટકા રાખવાના, 20 રૂપિયાવાળા વાટકા રાખવાના, આ બે વસ્તુ જ રાખવાની છે. 1000 રૂપિયાનું રોકાણમાં તમે પાર્ટ ટાઈમમાં તમારું કામ પતાવ્યા પછી 200થી 250 રૂપિયા આરામથી 2 કલાકના કમાઈ શકશો. આ ધંધો એવો છે કે સવારે અને સાંજે બે ટાઈમ જ હાલશે. તમારે સવારે મોર્નિંગમાં 7 વાગ્યાની આસપાસ તમે કોઈ પણ જગ્યાએ ખાલી ગ્રાઉન્ડમાં બેસી જાઓ અને આરામથી હાલશે. પછી સાંજે 5 વાગ્યા પછી બેસો તોય પણ આરામથી હાલશે. 2 કલાકમાં તમે 200-250 રૂપિયા આરામથી કમાઈ શકશો. દોસ્તો, કેવો લાગ્યો વીડિયો? આ વીડિયો તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને જેટલું બને એટલું સબસ્ક્રાઈબ કરજો અને બને એટલું શું કહેવાય,
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરજો, બને એટલું બેલ લાઈટ દબાવજો.
મારે બધી બાજુ લાગે, આ બાજુ લાગે, આ બાજુ, આ બાજુ. બધા આવે.